जो कद्दूगे टूटून जाईल भाई पुढे बस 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 અરે અચાનક <laughs> <laughs> <laughs>

તલા મે હરું ઠાકલો બીજી બોલ ઓ ઠાક ઠાક ઓ 3 નંબર રામ રામ ભાઈ રામ રામ એલિલાગે સુશાલ મંતરામ રામરાય બાયલા રામો હાત કદી રામ રામ હાતયા તુમ કઈ ¡Cara!

एका चढि अरे कदरून जाईल मी फुटून टाकी तू थमच न काढू निकाची डोळ्यात